બધા જ ભક્તોને વચન યાદ કરીને બધાને વચન આપેલા, તો તે બધા શાંતિથી સાંભળજો કે જેનો પણ શિરડીમાં પગ પડે, બાધા તેની સર્વ ટળે. તેની અંદર જે ભક્તોની અંદર જે બાધા, જે દોષ હોય એ ટળી જાય. ખાલી શિરડીમાં પગ પડે એટલે પણ આજે પણ આપણને એનો અનુભવ થાય. મારી સમાધિની જે પાયરી ચડે તેના દુઃખો સર્વે ટળે. ત્યાં બાબાની સમાધિમાં જે દર્શન કરવા જાય એના પગથિયાં ચડે તેના બધા દુઃખો ટળી જાય. આ બાબાનું બીજું વચન. અને ભલે ગયો હું છોડી શરીર, ભક્ત કાજ દોડીશ થઈ અધીર. ભલે મેં આ શરીર છોડીને ગયો, પણ મારા ભક્તો પર સંકટ આવે ત્યારે મેં દોડીને જવા, અધીરો બનીને જવા. એ ત્રીજું વચન. અને ચોથું વચન કે દ્રઢ બુદ્ધિ રાખો મારામાં, તો બાધા પડે સમાધિમાં. અહીંયા શ્રદ્ધા અને સબૂરીની વાત આવી કે મારામાં શ્રદ્ધા રાખજો અને ધીરજ રાખજો, તો તમે કોઈ પણ પ્રાર્થના કરી જાય એ સમાધિ પૂરી કરી દે. એટલે આજે પણ બધા ભક્તો સમાધિને પ્રાર્થના કરી આવે એ ફળીભૂત થાય થાય ને થાય. પાંચમું વચન, નિત્ય જીવન છું સત્ય. હું નિત્ય જીવન છું એનો અનુભવ તમે નિત્ય લેજો. એમ ન માનતા કે આ શિરડીનો સાંઈ ગેલ આવ્યો છે. મારો વાસ અને મારો પ્રેમ શિરડીની અંદર જ્યાં સુધી આ યુગ ચાલે ત્યાં સુધી સદાને માટે રહે. એટલે આજે પણ બધા ભક્તો એ પ્રેમને લીધે બધા દોડી દોડીને જાય. ત્યાં કોઈ પણ દિવસ ભીડ કમ થતી નથી. છઠ્ઠું વચન, મારું શરણ જેણે લીધું તેનું જીવન એળે નથી ગયું. આજ સુધીનો ઇતિહાસ કે જેણે પણ બાબાનું શરણ લીધું તેનું જીવન કોઈ પણ દિવસ નહીં એળે ગયું. તેનું હંમેશા સારું જ થયું, તેનું મંગલ જ થયું. સાતમું વચન, જે જે જેવા ભાવે ભજે પ્રાપ્તિ થાય તેને ભેવાવે. કાલનું વચન આવ્યું, અમારી આ છોકરી કહી ગઈ તેમ કે જેવી રીલને તમે ફિટ કરી દે. કાલે આ બધાને વ્યાસપીઠ પરથી કહેવામાં આવેલું, તો તે વચન જે જે જેવા ભાવે ભજે તેને તે ટાઈપનું ફળ પ્રાપ્ત થાય. એટલે કોઈ પણ કાર્યને સફળ કરવું હોય તો એ રીલને અંદર ફિટ કરી દેવાની અને ખાલી તમે આ સાંઈનું સ્મરણ કરે કે ભગવાનનું સ્મરણ કરે એ સામેથી જ જાય. પણ જો બધાએ ધ્યાનપૂર્વક સાંભળેલું હશે તો.
આઠમું વચન કે ભાર તમારો વહીશ હું સદા. તમારો બધો જ ભાર, તમારી બધી ચિંતાઓ તમે મને આપી દેજો, હું તમારો ભાર વહીશ. ન ટળે મારું બિરુદ તે કદા. ને જો એ જો નહીં તમારો ભાર વહન કરું તો મારું નામ સાંઈ નહીં. એ બિરુદ કોઈ દાડે નહીં ટળી શકે. નવમું વચન, સત્ય સહાય અહીં સર્વને મળે, જે જે યાચે તે તે મળે. જે માણસો સત્યની રીતે મારી પાસે કંઈક માંગે તો તે જે માંગે તે મળે. એટલે આપણે આ સાંઈધામની અંદર આપણે બાબાને કહેલું કે બાબા, એક ને એક દિવસે અહીંયા સદાવ્રત ચાલજો, ખાલી દિલથી કહેલું, તો હવે થોડા સમયમાં તે પરિપૂર્ણ થવા ગયું. એટલે જે જે યાચે તે તે મળે. કાયા વાચા, આ 10મું વચન, કાયા એટલે શરીરથી, વાચા એટલે કે વાણીથી, મનથી જે મારો થયો તેનો હું ઋણી સદા. જે માણસો મારી સેવા કરે, જે માણસો વાચાથી એટલે મારા ગુણગાન ગાય અને મનથી જે મારું સ્મરણ કરે તેનો મેં હંમેશા ઋણી રહે. એ 10મું વચન. અને 11મું વચન કે શ્રી સાંઈ વદે તે જન ધન્ય થયા અને બીજા બધા જ મારા ભક્તો થયા. કે ખાલી ને ખાલી જે સાંઈ વદે એટલે કે જે સાંઈ કે તે ખાલી બધા કરે તો એક ને એક દિવસે તે સાંઈ સ્વરૂપ થઈ જશે. આ 11 વચનો બધા ભક્તોને બાબા આપી ગયેલા. એ વચનો આજે પણ બાબા પાળી રહેલા છે. તો અહીંયા આપણું આ સાંઈનું સત્ય ચરિત્ર, સાંઈનું સચ્ચરિત્ર અહીંયા પરિપૂર્ણ થાય. પણ ગ્રંથકર્તાએ દાભોલકરજીએ એની છેલ્લો અધ્યાય ફળશ્રુતિ લખ્યો. હું કામ કે આનું પારાયણ તો થઈ ગયું, આ કથા તો થઈ ગઈ, પણ એનું ફળ હું? એટલા માટે દાભોલકરજી 53મો અધ્યાય આવ્યો ત્યાં સુધી જીવતા નહીં રહ્યા. એટલા માટે 53મો અધ્યાય નિમોણકરે અને બીજા બધા ભક્તો એમાં સાથ પુરાવીને એ લખ્યો. તો એ 53મો અધ્યાય કે એનું નામ છે ફળશ્રુતિ. આજે બધા ઉઠીને જતા એટલા માટેનો, આજે બધા જલ્દી એટલા માટે ન લાગતા કે જેમ એક ભણી ભણીને સર્ટિફિકેટ મળે, ભણી ભણીને સર્ટિફિકેટ મળે અને જ્યાં સુધી એના પર સિક્કો નહીં લાગે, એની સહી નહીં થાય, ત્યાં સુધી એ માન્ય રહેતું નથી. તો આજે આ વ્યાસપીઠ પરથી જે કથા ગવાઈ, તો એ વ્યાસપીઠની બધા પરિક્રમા કરીને જાય ત્યારે એની સહી થઈ જાય. આ સંતોની વાતો છે, એ સુખદેવની વાત છે કે જ્યારે આ પારાયણ પૂરું થાય પછી વ્યાસપીઠની પરિક્રમા કરીને જાય ત્યારે પરિપૂર્ણ થાય. તો એ ફળશ્રુતિ ગ્રંથ આજે ભલે સમય લાગે, પણ 7-7 દિવસ સુધી બધાએ ખૂબ ભાવ અને ખૂબ શ્રદ્ધાથી બધાએ કથા સાંભળી છે. આ બધા અધિકારી શ્રોતાઓ છે, એ દેખાય આવે કેટલા ધ્યાનપૂર્વક શિસ્તથી કથા બધાએ સાંભળી છે. તો આ કથાનું બધાને ફળ મળે, મળે ને મળે જ, એમાં કોઈ સંશય નથી, કોઈ સંશય નથી. તો એ ફળશ્રુતિનો અધ્યાય, આ છેલ્લો અધ્યાય આપણે બધા કે એનું શું ફળ છે, તમે બધાએ પારાયણ સાંભળ્યું, એનું ફળ શું છે, તો એ અધ્યાય આપણે ચાલુ કરીએ. પણ એ અધ્યાયમાં પણ એ ભક્તોએ એ દાભોલકરજીની પ્રેરણાથી એ દેવોને યાદ કરેલા. તો આપણે અધ્યાય 53 શરૂઆત કરીએ, પહેલા એ દેવોનું સ્મરણ કરી લઈએ. અધ્યાય 53, ફળશ્રુતિ. શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતી નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. શ્રી કુળદેવતાય નમઃ. શ્રી સીતારામ ચંદ્રાભ્યામ નમઃ. શ્રી સદગુરુ સાઈનાથાય નમઃ. તો આ વંદન કરીને પછીથી દાભોલકરજીએ આ ફળશ્રુતિ અધ્યાય લખવાની શરૂઆત કરી. તો સદગુરુ તો નહીં રહ્યા, પણ એની મહત્તા શું છે, એનું મહત્વ શું છે, તો તે પહેલાં દાભોલકરજીએ લખ્યું કે સદગુરુની હું સાંઈની હું મહત્તા છે. તો શ્રી સાંઈને પહેલાં તો અમારા સાષ્ટાંગ નમસ્કાર છે. અમારે તો એનો જ આધાર છે. વિશ્વના તમામ સજીવ નિર્જીવ બધા જ પદાર્થોમાં બ્રહ્માથી માંડી મકાનો, મેડીઓ, પાત્રો, આકાશ, ભૂમિ, નરક, બધે જ જગ્યાએ એનો વાસ છે. દરેક પ્રાણીઓમાં તે લોકો એક જ સરખા વ્યાપક છે, બધી જ જગ્યાએ વસેલા છે. અને જેમને મન બધા જ સમ છે, બધા જ સરખા છે. અને એવા શ્રી સાંઈને અમારા નમસ્કાર છે. એમનું ખાલી સ્મરણ કરવા માત્રથી તથા શરણ પકડવાથી આપણી બધી જ મનોકામનાઓ પૂરી થઈ જાય. એટલા એ પ્રબળ હતા. બધા ભક્તોને વચન આપી ગયેલા કે તમારે કોઈ પણ ધ્યેયને હાંસલ કરવું હશે તો ખાલી મારા શરણમાં આવજો. આ સંસાર સાગર તરવો બહુ મુશ્કેલ છે. આ સંસારની અંદર લોભ, રાગ, દ્વેષના મોજા એટલા બધા ઉછળે કે એને સદગુરુની કૃપા વગર શાંત પાડી શકાતા નથી. અને મનની અંદર જાત જાતની શંકાઓ ઉપજે, એ પણ જો આપણે બધા ભક્તિ કરીએ તો ભક્તિ કરવા તો જાત જાતની શંકાઓ બહુ કરીએ, અને કઈ કઈ શંકાઓ કરીએ એ બધાને કહેલી જ છે કે કોઈ પણ માણસની અંદર સંશય નહીં આવવો જોઈએ. અને જ્યાં શંકા થાય, નહીં ખબર પડે તો સદગુરુને પૂછી લેવાનું. તો એ શંકાઓ તમે જ્યારે સાચી શ્રદ્ધાથી સદગુરુના ચરણમાં જાય અને સદગુરુ પર ભરોસો રાખે તો સંસાર સાગરની ગમે એટલી મોટી સમસ્યા હોય પણ સદગુરુ એને પેલા પાર લઈ જઈને મૂકી જ દે, એ કાર્યોને સિદ્ધ કરી જ નાખે. એટલા માટે સદગુરુના ચરણમાં જવું જોઈએ. અને પછીથી દાભોલકરજીએ એક પ્રાર્થના કરી, તો આપણે પણ બધા શાંતિથી પ્રાર્થના કરીએ, પછીથી ફળશે, કારણ કે જે ક્રમમાં આવે પ્રાર્થના, તો જ્યારે બાબા ગયા છે તો એ પ્રાર્થનાને આપણે શ્રદ્ધાથી બોલીએ. બધા શાંત થઈને હાથ ભાવે આ પ્રાર્થના બોલજો. બોલો શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
સાંઈ બાબા બોલો, સાંઈ બાબા બોલો,
સાંઈ બાબા બોલો, સાંઈ બાબા બોલો,
સાંઈ બાબા બોલો, સાંઈ બાબા બોલો.
સાઈ બાબા બોલો, સાઈ બાબા બોલો.
સાઈ બાબા બોલો, સાઈ બાબા બોલો.
સાઈ બાબા બોલો, સાઈ બાબા બોલો.
અલ્લાહ સાઈ બોલો, મૌલા સાઈ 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 બોલો.
નાનક સાઈ બોલો, ગોવિંદ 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 સાઈ બોલો.
સાઈ બાબા બોલો, સાઈ બાબા બોલો.
સાઈ બાબા બોલો, સાઈ બાબા બોલો.
ડગમગ ડગમગ ડોલ રહી હૈ.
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 મેરે જીવન કી નૈયા ઓ સાઈ.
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 ઉસકો તું પાર લગાઓ.
ઉસકો તું પાર લગાઓ.
ઉસકો તું પાર લગાઓ.
ઉસકો તું પાર લગાઓ.
રામ સાઈ બોલો.